સુરતના ગોળોદરામાં લગ્ન કરી આવેલી પૌર્ણિતાએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો જેમાં પરિવારના ત્રાસથી કંટાળીને આપઘાત કરી અને મૃતકના પરિવારે આરોપ લગાવી પોલીસ પાસે ન્યાયની માંગ કરી છે ગોડાદરા વિસ્તારમાં ચોવીસ વર્ષે પરિણિત આપઘાત મામલે પરિવારે સાસરે પક્ષ પર આરોપ મૂક્યો છે પરિણીતા એ ગદ દસમી એપ્રિલના રોજ પોતાના સાસરે ઘરે ફાંસો ખાઈને આપઘાત કર્યો હતો જે મામલે પરિવારને શંકા જતા ગોડાદરા પોલીસ સ્ટેશનમાં હત્યા કરવામાં આવી છે તે અરજી કરવા માટે ગયા હતા પરંતુ આ મામલે પોલીસે કોઈ પણ પ્રકારની અરજી અને ફરિયાદ ન લેતા અંતે પરિવાર આજે સુરત પોલીસ કમિશનરને ન્યાયની માંગણી સાથે રજૂઆત કરવા પહોંચ્યો હતો મૃતક પ્રતિભાબેનનું ચાર વર્ષ પહેલાં સંજયભાઈ સાથે લગ્ન થયા હતા પરંતુ લગ્ન બાદ ચાર વર્ષ બાદ કોઈ પણ સંતાન ન થતાં તેને લઈને પતિ અને સાસુ દ્વારા પ્રતિભાબેનને વારંવાર હેરાન પરેશાન કરવામાં આવતું હતું જે મામલે પ્રતિભાબેને જે તે વખતે પોતાના પરિવારને જાણ પણ કરી હતી આખરે કંટાળી જઈ પરિણીતાએ ઘરમાં જ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો મારું નામ જયમીન વાઘમસી છે હું પ્રતિભાના મામા છું આ દસ તારીખ આ દસ તારીખે જે ઘટના બની જે પ્રતિભાને સુસાઇડ કરી એવી રીતને એ લોકોએ જણાવ્યું છે એમાં ક્યાંક ને ક્યાંક અમને શંકા છે કે આજે અમારી દીકરી સુસાઇડ સુધી પહોંચે જ નહીં વાત જ ખોટી છે ઠીક છે તો એ આગળ તો સેના માટે કર્યો સેના માટે કંઈ એ અમને કાંઈ સુધી હજી સુધી જણાવ્યું નથી જ્યારે જ્યારે અમે પોલીસ સ્ટેશને ગયા છીએ ત્યારે અમને નિરાશાથી અમે પાછા આવ્યા છીએ અમને કોઈ જાતનો સપોર્ટ મળ્યો નથી આજે દસ તારીખની વાત છે આજે વીસ તારીખ થઈ થઈએ દસ દિવસ જેવો સમય વિ ગયો છે તો હવે કંઈક ને કંઈક અમે સરકાર પાસે આશા રાખીએ છીએ કે અમે ન્યાય આપે એના માટે રજૂઆત કરવા માટે સીપી સાહેબની ઓફિસ આજે આવ્યા છીએ શું લાગે તમને ઘટના જોતા તો જો કે જે કહે છે એ તો પોલીસ તપાસ કરશે આની અંદર પણ અમારે પૂરી શંકા છે કે અમારી દીકરી સુસાઈડ કરે જ નહીં પાકી વાત છે બરાબર એટલે અમને કંઈ પણ આની અંદર બીજો કોઈ પણ પ્લાનથી જે કંઈ કર્યું હોય મર્ડર કર્યું હોય ત્યાં સુધી અમને શંકા છે મારું નામ તેજલ કાતરિયા છે હું દીકરીની ભાભી છું અને અમારે એવું છે એમાં કે અમારે જે એમને આપઘાત કરેલો છે અમને આપઘાતની શંકા છે એમને ચાર વરસના લગ્ન થઈ ગયા હતા ચાર વરસ થયા હતા પણ એમને કોઈ સંતાન નહોતું બરાબર અને એ એવું કહે છે આપઘાત કરેલો છે પણ આપઘાત દીકરી કરે તો પછી દરવાજો રૂમનો ખુલ્લો ના રહે એ જાતે કરે તો બીજી વસ્તુ એ કે એમને જે એ એમ કહે છે ઘણા ફાંસો ખાધો છે બરાબર તો પછી એને બેડ નહીં બેડમાં અને એમની એમની ઊંચાઈમાં ચાર આંગળીનો જ ફરક છે એમાં આપઘાતની અમને ફૂલ શંકા છે એમને આપઘાત નથી કરેલો એ બાબતેથી અમને બસ દીકરીને ન્યાય જોઈએ ફૂલ સપોર્ટ કરે અમારો બસ બીજું કંઈ નહીં